નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar અને સિહોરમાં સ્ટેટ GSTની ટીમ દ્વારા અલગ અલગ સ્થળોએ દરોડા પાડી ગેરરીતિ મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી. સ્ટેટ GSTની અમદાવાદની એન્ફોર્સમેન્ટ વિંગ દ્વારા sihorમાં આવેલી 4 જેટલી ફર્નેસ અને રીરોલિંગ મિલમાં દરોડા પાડવામાં આવ્યા હતા. આ ઉપરાંત ફર્નેસ અને રીરોલિંગ મિલના માલિકો અને ભાગીદારોના bhavnagar ખાતેના નિવાસે પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. આ ઉપરાંત bhavnagarમાં આવેલ રેડીમેડ ગાર્મેન્ટ શોપ તેમજ ચશ્માની દુકાનમાં પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. બુધવાર સવારથી હાથ ધરવામાં આવેલી કાર્યવાહી આજે દિવસભર શરૂ રહી હતી.